માળીયાહાટીના તાલુકા ભાજપ મંડળની મીટીંગ મળી. માળિયાહાટીનામાં આજે તાલુકા પંચાયતના સભાખંડમાં માળીયાહાટીના તાલુકા ભાજપના તમામ મંડળોની એક મીટીંગ મળી હતી. દિલીપસિંહ સિસોદિયા, નાજાભાઈ રાણાભાઈ રામ અને રામશીભાઈ ડોડિયાએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. રાજુભાઈ ભાલોડિયા, નારણભાઈ ભેટારિયા અને રણજીતસિંહ યાદવે સંગઠન વિશે માહિતી આપી પત્રોનું વાંચન કર્યું હતું. આ મિટિંગમાં રાજાભાઈ પટાટ, ડી કે સિસોદિયા, જીતુભાઈ સિસોદિયા, બાબુભાઈ મકવાણા, જીતુભાઈ મક્કા, અનિલભાઈ લાડાણી, પ્રવીણભાઈ પાઠક સહિતના કાર્યકરોએ હાજરી આપી હતી. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયાહાટીના. T V eighteen Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ટ્વેન્ટી ફોર બાય સેવન પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. T V eighteen Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ટ્વેન્ટી ફોર બાય સેવન પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજની દરેક ભાજપ પ્રદેશની ગાઈડલાઈન મુજબ સૌપ્રથમ રાષ્ટ્રીય કારોબારી થતી હોય, પછી જિલ્લાની કારોબારી થતી હોય, પછી તાલુકા મંડળની કારોબારી થતી હોય. આ કારોબારી પૈકી માળિયા તાલુકાની આજે કારોબારી બેઠક છે. આ બેઠકમાં સર્વે આગેવાનો ઉપસ્થિત છે અને આ કારોબારીની બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે જે કાર્યો થયા છે, સુવિધાઓ મળી છે, આ વિશે આજની બેઠકમાં રાજકીય પ્રસ્તાવ અને ઠરાવો રજૂ કરવામાં આવ્યા છે.